તારીખ 4/5/2024ને રવિવારના રોજ આણંદ ખાતે ક્ષત્રિય સેના આણંદ જિલ્લા 125 કમિટી સભ્યોની મીટીંગ યોજવામાં આવી હતી. આ મીટીંગ દરમિયાન ખાસ કરીને સભ્યપદ નોંધણી અભિયાન ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો અને દરેક ક્ષત્રિય સેના આણંદ જિલ્લા સાથે જોડાયેલા છે એની સભ્યપદ નોંધણી થાય તે બાબતે દરેકે પોતપોતાની રીતે યોગદાન આપવાની ખાતરી આપી હતી. આવનારા સમયની અંદર વહેલી તકે સેના સાથે જોડાયેલા સભ્યોનું રજીસ્ટ્રેશન પૂર્ણ થાય તે બાબતે ક્ષત્રિય સેના પ્રમુખ સુનિલસિંહ પરમાર દ્વારા ભાર મૂકવામાં આવ્યો હતો. વરસાદી વાતાવરણમાં પણ દરેક સભ્યો પોતાની સામાજિક જવાબદારી સમજીને મીટિંગમાં આવ્યા તે બદલ દરેકનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો. Reporter Dineshsinh Rathod, Gujarat Crime News, Anand.